जिसका मुझे था इंतजार वो घड़ी आ गई, आ गई. The God father, આ પેલું છે, આ રાતે ખુલ્લું રહે છે, એક સારો છે. પછી આ ગોલ્ડ બીચ વિલા, આ બધા તમને છે ને આના પાસ મળી જાય. આના તમારે જોતા હોય ને તો આના છે ને પાસ આવે છે, ડિસ્કાઉન્ટ કૂપન વાળા આવે છે. અને સિટીથી થોડુંક દૂર, એનાથી થોડાક આગળ આવશો એટલે મીરામારનો ભાઈ મીરાસોલ વોટર પાર્ક સાથે ફેમિલી સાથે આવવું હોય તો આ મીરાસોલ, અહીંયા વોટર પાર્ક છે અને બહુ કોસ્ટલી હોય છે. આ પંદર વીસ હજાર રૂપિયા પર નાઇટ થાય, એટલે કેપેસિટી હોય તો જ આવજો. આ જો અહીંયા બધું બોટિંગ બોટિંગ ને બધું નાવાનું અને પ્રોપર્ટી એ સારી છે. પ્રોપર્ટી એ હજી નવી ડેવલપ થાય છે. અને આ બ્યુટીફુલ રોડ ઓફ દમણ, આ એના એના વાઇબ્સ જ આખા અલગ છે. અહીંયા આવો એટલે તમારા આમ રોમ રોમમાં આનંદ આનંદ જ થઈ જાય. આ મિની ગોવા ફિલિંગ્સ આવે. તમે જુઓ ને, નાળિયેરી, આ રોડ, આમ તો યુટી ને યુનિયન ટેરેટરી, ગોવા યુટી છે, આ પણ યુટી છે, દીવ યુટી છે, પણ દીવને હું થોડોક સૌરાષ્ટ્ર ટચ મળી ગયો છે એટલે થોડુંક. નાવ કાઉન્ટ ડાઉન ચાલુ, થ્રી ટુ વન. પણ આપણે પેલા હોટલમાં ચેક ઇન કરશું. અહીંયા બધા બહુ બધા રૂમ છે, અંદર રૂમ છે. અને આ રોડ ઉપર આ જો આ પહેલું પ્રિન્સેસ પાર્ક, આનું કોસ્ટ સેટરડે સન્ડે સાત આઠ હજાર રૂપિયા હશે. અને જો આ ડક હોટલ છે, આ ડક હોટલ બહુ મસ્ત છે. એમાં પારસી ભાઈની છે આ ડક હોટલ અને એકદમ સી વ્યૂ છે ડક હોટલ. કદાચ આ ગોવા એબીઓમાં નથી, પણ જેવા એન્ટર થાય ને એવા ડક હોટલ છે. અને આનું પાંચથી છ હજાર રૂપિયા જેટલું રેન્ટ હોય છે. બહુ મસ્ત હોટલ છે. બાજુમાં hotel sea view beach resort, અહીંયા પણ નાઇટનું વેધર મસ્ત હોય છે, ફેમિલી ક્રાઉડ આવે છે. એની સામે હોટલ ઓશન પનોરમા. આ મીરામાર, આ ગોલ્ડ બીચ, અહીંયા કરાઓકે પણ છે. રાતે તમે ગીત ગાવાના શોખીન હો તો તમને અહીંયા કરાઓકે. આ બધા સાતથી આઠ હજાર રૂપિયા હોય છે આ બધી વસ્તુ. આ સી રોક. અને આ જે છે ને આ દરિયા દર્શન, રાતે સાડા બાર એક વાગ્યા સુધી તમારે જો જમવું હોય, સાડા બાર એક વાગ્યા સુધી, તો તમને અહીંયા મળી રહેશે. અને મિત્રો, હું તમને છે ને બે ત્રણ અહીંયા વાત કહું છું, એ સાંભળજો ખાસ કરીને. આ જુઓ, અહીંયા રાતે ઓર્કેસ્ટ્રા છે ને આ દરિયા દર્શનમાં હોય છે. આ તમને સાડા બાર એક વાગ્યા સુધી અહીંયા ઓર્કેસ્ટ્રા હોય છે, રેટ વાઇઝ હોય છે બધું અહીંયા. અને તમને રાતે જમવું હોય ને તો પણ એક વાગ્યા સુધી અહીંયા તમને પંજાબી મળી જશે. અહીંયા આગળ જાવ ને એટલે શિલ્ટોન હોટલ, એ પણ સાડા અગિયાર સુધી જ હોય છે, લેટમાં લેટ દરિયા દર્શન. અને તમારે સાડા અગિયાર બાર વાગ્યા સુધી પછી શું કહે, જો મસ્ત જમવું હોય ને તો આ ગરબો, આ ગરબો, આ સીરોકિન છે ને એની બાજુમાં છે ગરબો. એનું ફૂડ, ગુજરાતી થાળી, પંજાબી થાળી એક નંબર છે. અને જો હજી તમારે મજા લેવી હોય ને પંજાબી, તો અગિયાર વાગ્યા પહેલાં વીરાદા ઢાબા. અમે અત્યારે જઈએ છીએ વીરાદા ઢાબા, આ રોડેથી આગળ છે, અહીંથી પાંચ કિલોમીટર છે. એ હું તમને બતાડું તો ત્યાં પણ તમે રાતે અગિયાર વાગ્યા સુધી પહેલાં તમે જમવાની મજા લઈ શકો છો. વીરાદા ઢાબા. આજે ઉપર. અમે.